નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ખાવડાના જૂના પંથકમાં ધોધમાર વરસાદ, રોડ રસ્તા તૂટતા માલધારીઓ મુસીબતમાં મુકાયા, દૂધ અને પરિવહનમાં મુશ્કેલી, તાત્કાલિક રોડનું સમારકામ થાય એવી માંગ. સમગ્ર ગુજરાતને વરસાદ ધમરોળી રહ્યો છે ત્યારે કચ્છના છેવાડાના વિસ્તારમાં ગઈ રાત્રે અચાનક ધોધમાર વરસાદ પડતા ખાવડાથી કાંડવાંઢ અને જૂના ગામનો રોડ પાણીમાં ધોવાઈ જતા સ્થાનિક લોકો મુસીબતમાં મુકાયા છે. બન્ની પચ્છમમાં દૂધ ઉત્પાદન સૌથી વધારે થાય છે અને વહેલી સવારે દૂધ ડેરીમાં પહોંચાડવામાં ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. સ્થાનિક અગ્રણીઓએ આરએનબીને તાત્કાલિક રોડ રિપેર કરી આપવા રજૂઆત કરી છે તો વાહન વ્યવહાર અને પરિવહનને મોટી અસર થવા પામી છે. ગનીસુમા જૂના ખાવડા દ્વારા અમારા રિપોર્ટર વસાયા જુસબ સમાને આ માહિતી અપાઈ હતી. તો રોડ ટુ હેવનમાં માટી પથરાઈ જવાથી, કીચડ થવાથી રોડ ખરેખર હેવન બન્યો છે એવું અમારા પ્રતિનિધિ વસાયા જુસબ સમા દ્વારા જણાવાયું હતું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.